કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર દ્વારા વોર્ડ નંબર 12 સ્વામિનારાયણ મંદિર, અટલાદરા વિસ્તારમાં ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. આજરોજ વડોદરા લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર શ્રી જસપાલસિંહ પઢિયારના ચૂંટણી પ્રચારની ફેરણીનું આયોજન કરવા પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિપક્ષના નેતા અમીબેન રાવત, પ્રમુખ ઋત્વિક જોશી, વોર્ડના પ્રમુખ શ્રી આમ આદમી પાર્ટીના વિરેન રામી, પ્રમુખ અશોકભાઈ ઓઝા, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અટલાદરા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને, મા જગદંબા અને ભૈરવ માતાના દર્શન કરીને, અહીંયા અટલાદરા ગામમાં શરૂ કરીને આજે અત્યારે અહીંયા નારાયણવાડી સુધી જનસંપર્ક કરતાં કરતાં આવી રહ્યા છે. ખૂબ સારો જનપ્રતિસાદ મળી રહ્યો છે, લોકોનો ખૂબ આવકાર મળી રહ્યો છે અને જે રીતની પરિસ્થિતિ હાલમાં દેશની અને રાજ્યની છે, જે રીતે વાતો અને વાયદા કરવામાં આવ્યા હતા કે 2014માં કે મોંઘવારીની આ મારને થપ્પડ અને આ થપ્પડ, પરંતુ જે રીતના વાયદો અને વચનો કરવામાં આવ્યા, મોંઘવારી આજે 2014માં જે ગેસનો બોટલ 400માં મળતો હતો એ અત્યારે 1100 થઈ ગયો છે. ઘણી બધી મોંઘવારી વધી જવા પામી છે, સામાન્ય માણસોની કમર તૂટી જવા પામી છે. તમામ બાબતોને લઈને લોકો સુધી પહોંચી રહ્યા છે.